તો કેમ છો બધા મજામાં? તો આજે તમારા માટે નવી ચેલેન્જ લઈને આવ્યા છીએ. તો આજે શેની ચેલેન્જ છે?
રૂમાલ હાથે બાંધીને હાથે ડાવીને વેફર, બિસ્કિટ, કેળું ને શીકો મોઢામાં લેવાનું.
જે જીતે એને કેટલા દેવાના?
પાંચસો રૂપિયા રોકડા.
તો હાલો હવે શરૂ કરીશું. રેડી બધા?
હા.
તો હાલો બધા રૂમાલ હાથ બાંધી દો, બરોબર? કેવી મજા આવે છે? કેવી મજા આવે છે?
મજા.
રાખો એમ કે
એટલે ચીટ બચારો હતો
આ કોક જીતી જાય જોઈ લે. અને ઉપાધિ લઈ લાય
તારી દીકરો કે
હાથ બંધ. હાલો
યુટ્યુબમાં બધા જોતા નથી.
હાલો પાસ પાછળ
ઓ તારી
ઘડીક ખમજો, શરૂ કરવાનું હે.
નાખો.
આ નથી ગયો પૈસા લાય નહીં સડ્યું, લાય સડ્યું
વિડીયોમાં ઠેઠ સુધી રહી જાય, મજા આવે છે હો. બધા રાખ ખાલી.
હાલો તો હાલો થાય
તારી દીકરો આ તારી હાથ બાંધતો એ વસ્તુ નહીં બોલતી.
લેવું એ પ્રેક્ટિસ કરી લઉં.
અલે
અને કોને તો માની લેજો એવું લાગે. આ કંદો હોય આપણે.
એ લ્યો હટાણા જોજે હું કઈ રીતે કઈ તો આ વસાવ બસ મને આવડી ગયો કોણ નાખું
ચીંટુ કરી ચીન એક જ બેટ મારી છે કાં રોકડી.
હવે મારું થોડું પાછું લઈ લો કો.
એ આગળ વધી જવાનું. રોકડી તો કઈ
અરે મારું ઉડે છે આમ તો
એ ઉડમાં.
આમ તો એકલો કરી
ફોડ છે લઈ આવવાની બે.
હાલો તો રેડી બધા?
હા.
હાલો તો કરી દો ચાલુ. હાલો.
<laughs> No, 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 no. <laughs>
હા તો તોડે ખાવાનું હો, તોડે એક વેફર ખાવાની હો પછી. ખાવ ખાવ, એક વેફર ખાવાની હો પછી.
અરે ખાઈ લીધી હવે.
હા તો ખાલી આગળ હાલો
આ નાખી દો.
એક આગળ દાંતે હસવાઈ ગયો.
હાલો હાલો.
મેં સાત લીધી.
એ એમ ખાવાની હો, એમને હાલ ખાવાની ખાવાની તે હો.
ખાધી ખાધી.
એ બધા તે વેફર ખાઈ દે બધા.
આપણે ખાઈ ગયો
આપણે બીજ કિલો તો ખાઈ
બારું નહીં ચાલુ.
એ સિક્કો બાકી છે, સિક્કો લેવાનો. પેલા કોણ જીતે જોવાનું હોય. પાંચસો રૂપિયા રોકડા.
શીખો નહીં થતો.
રોહિતભાઈ પેલા જીતી ગયા.
આવી ગયો. હવે ચાર આવી ગયો.
એનો માં શીખો બીજો હું
ચિંટુ ની ચીકોની એ હાથ ને અડાડવાનો, હાથ ને અડાડવાનો.
એ હમણાં આપણે શીખો આવી ગયો.
ક્યારનો આવી ગયો રોઈ.
ધૂળ ખાઈ ગયો.
સિક્કા મોઢામાં રાખજો આઈ
રાખ. એ શીખો આવી ગયો, આવી ગયો.
હવે વાત ચીકણી, આ વાત ચીકણી નહીં થયો.
આયો મેં ખા કરી દીધો.
એનો આલો
ઈ ના લે.
હજી હલવાઈ ગયો.
હાલો, કોણ પેલા બધા જીતે તો ને?
રોકડી
રોકડી.
આ રોકડે હાલ.
બોતો તો
ઈના રકડી ઈના તારું.
હસી કોવ નાઈ જાય રોકડી આપણે હવે
ઈના કેમ છે? મોઢામાં આપું, મોઢામાં.
હાલો, તો રોહિતભાઈ જીતી ગયા છે. આપણે પાંચસો રૂપિયા ઇનામ દઈ દેવી.
રોકડી નાખી દે, મોઢામાં લઈ લે.
જે કોણ નાખી દેવો
કે હું શું કરવાનું?
નોટ મટાણ રે.
તારુમાં થોડો પેલા
હવે મોઢામાં લઈ લે, આવી દેવાનો છે.
તું ગીરી ગયો.
તો હાસુ પાંચસો નોટ આપી હો પાછી.
મારે કાંઈ નહીં વાંધો આવ્યો.
એ આ છોડો ખરા કોક તમારે બિસ્કીટ કેમ પડ્યું ખબર?
હાસુ આપી છે ને રોહિતભાઈ?
હા, શું
તો વાંધો નહીં, રાખો તમે વાપરી ગયો.
એટલે મારે બાંધો જ નહીં.
હાલો તો ટાંગે ટાંગે ડિસ્કો એકવાર છેલ્લી વાર કરી નાખો. હાલો,
ગમી હોય
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ.
એ બધા તે કેમ તોડી બધા
વિડીયો જો.
ચેલેન્જ પૂરી કરી કરી આમ તો મજા ખાવા મીઠી. આમ તો કે કદાચ બતાડી તો કરી દે બિસ્કીટ થોડી બતાડી દો.
ઉંદરડા કોઈ નહીં. મેં સમજો
ત્યાં કરી દીધું કઈ
તું તુડા કાય આવું. એટલે આ બધું
બધા
મેં આવી રીતે તો બધું આવી રીતે, આ રીતે પછી
મેં તો
બધા તે
આ રીતે.
જો સીધું અહીંથી બટકું ભર્યું તોડી જ નાખ્યું.
મેં જો આ રીતે તોડ્યું, જોઈ લો. મેં તો આમ જો આ રોજે તોડી નાખ્યું.
આમ તો બધાએ તમારું કેળું તોડ્યું.
એ બટકું નહીં પડ્યું આમ તો. મેં બટકું.